નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળીશું લોમાસા બિલાડો અને પલિત ઉંદરની વાર્તા. પલિત નામનો એક ઉંદર એક વિશાળ વડમાં દર બાંધીને રહેતો હતો. વડની એક ડાળ ઉપર લોમાસા નામનો એક બિલાડો પણ રહેતો હતો. એક ઝાડ ઉપર આવતા પક્ષીઓ ખાઈને જીવતો હતો. નજીકમાં એક શિકારી પણ રહેતો હતો. તે રોજ સાંજે શિકારને ફસાવવા ઝાડ બિછાવી દેતો. રાત્રે અનેક પ્રાણીઓ જાળમાં ફસાતા અને શિકારી સવારે આવીને એમને પકડી લેતો. એક રાતે લોમાસા અજાણતા જ જાળમાં ફસાઈ ગયો. ઉંદર પલિત એના દરમાંથી બહાર આવીને શિકારીએ મૂકેલો માંસનો ટુકડો ખાવા ગયો. એણે લોમાસાને જાળમાં ફસાયેલો જોયો. અચાનક જ એની નજર સામે બે આફતો દેખાઈ. ઉંદરની ગંધથી ત્યાં આવી ચઢેલો હરિત નામનો નોળિયો અને ઝાડની એક ડાળીએ બેઠેલું તીક્ષ્ણ ચાંચવાળું ઘુવડ ચંદ્રક. પલિતને ખ્યાલ આવી ગયો કે એ જો ઝાડમાંથી બહાર નીકળી જશે તો નોળિયો એનો શિકાર કરી નાખશે અને એ જો ઝાડમાં જ રહેશે તો ઘુવડ એને ઝડપી લેશે. પલિતે એવું વિચાર્યું કે શક્તિશાળી દુશ્મનથી બચવાનો સારો ઉપાય એ જ છે કે બીજા દુશ્મનનું જ શરણ લઈ લેવું. આથી એણે લોમાસા પાસે રક્ષણ માંગવાનું નક્કી કર્યું. પલિતે કહ્યું, ઓ લોમાસા, તું જીવે છે? હું તારી સાથે શાંતિની મૈત્રી કરવા માંગુ છું. નોળિયો અને ઘુવડ મારો કોળિયો કરી જવા તત્પર છે. જો તું મને ન મારવાની ખાતરી આપે તો હું તને બચાવીશ. મારી મદદ વિના તું ઝાડમાંથી છટકી નહીં શકે. નદી પાર કરવા જે લાકડું માણસને ટેકો આપે છે તે પણ માણસની મદદથી નદી પાર કરી લેશે. ચાલ, આપણે એકબીજાને મદદ કરીને આ મુશ્કેલ સ્થિતિમાંથી બહાર નીકળીએ. બોલ, તું શું કહે છે? લોમાસાએ ખાતરી આપી એટલે પલિત એની સોડમાં લપાઈ ગયો. શિકાર ઝડપવાની કોઈ જ શક્યતા ન જણાતા નોળિયો અને ઘુવડ ત્યાંથી જતા રહ્યા. ઉંદર એકદમ ધીમે ધીમે જાળના દોરડા કાપવા લાગ્યો. લોમાસા એકદમ અધીરો થઈ બોલ્યો, તું ભયમુક્ત થઈ ગયો એટલે તારું વચન ભૂલી ગયો. શિકારી મને ગમે તે ઘડીએ અહીં આવી જશે, માટે તારા કામની ઝડપ વધાર. પલિત ઉત્તર આપ્યો અને કહ્યું કે હું મારા કામમાં ઉતાવળ નથી કરવા માંગતો, પરંતુ હું તને યોગ્ય સમયે છોડાવી દઈશ. અયોગ્ય સમયે કરેલું કાર્ય નિષ્ફળ જ જાય છે. હું તને અત્યારે છોડાવી દઉં તો તું મને ખાઈ જ જાય. જ્યારે શિકારી આવતો દેખાશે ત્યારે હું અને તને છોડાવી દઈશ. તે વખતે તારું ધ્યાન શિકારીથી ભાગી છૂટવામાં હશે, એટલે મને ખાઈ જવામાં તને કોઈ રસ નહીં હોય. તે વખતે હું પણ મારી જાતને બચાવીને ભાગી જઈશ. લોમાસા નિરાશ થઈ બોલ્યો, પ્રામાણિક હોય એ મિત્રનું ઋણ આવી રીતે ન ચૂકવે. મહેરબાની કરીને ઝડપ વધાર. ઉંદર બોલ્યો, લોમાસા સાંભળ, જે દોસ્તીમાં ભય હોય અને જે ભય વિના ટકી ન શકે એવી દોસ્તીમાં ખૂબ જ કાળજી રાખવી જોઈએ. જેવી રીતે મદારી સાપના ફૂફાડાથી એનો હાથ સંભાળે એવી રીતે આવી દોસ્તી સંભાળવી જોઈએ. છતાં ખાતરી રાખ કે હું આપણને બંનેને સહાય થાય એ સમયે તારી જાળનું છેલ્લું દોરડું કાપી નાખીશ.
પલિત અને લોમાસા આમ વાતો કરતા હતા ત્યાં રાત પૂરી થઈ ગઈ. શિકારી દૂરથી આવતો દેખાયો. ઉંદરે ઝડપથી બાકીનું દોરડું કાપી નાખ્યું. ગાળિયો છૂટ્યો કે તરત જ લોમાસા દોડીને ઝાડ ઉપર ચડી ગયો. પલિત પણ દોડીને એના દરમાં ભરાઈ ગયો. આ બધું જોઈ હતાશ થયેલો શિકારી ત્યાંથી તાત્કાલિક એ જગ્યા છોડી જતો રહ્યો. લોમાસાએ ઝાડની ડાળી ઉપરથી દરમાં રહેલા પલિતને સંબોધી કહ્યું, તું મારી સાથે કોઈ વાતચીત કર્યા વિના જ દોડી ગયો. હું આશા રાખું છું કે તને તારી દાનત ઉપર કોઈ શંકા નહીં હોય, કારણ કે હું ખરેખર તારો ખૂબ જ આભારી છું. આ સમયે આપણે આપણી દોસ્તીની મીઠાશ માણવી જોઈએ. પલિતે લોમાસાને આપેલો દોસ્તીનો પ્રસ્તાવ ઠુકરાવી દીધો અને એ માટેના કારણો કહ્યા. આ દુનિયામાં દોસ્તી કે દુશ્મની જેવું કાંઈ નથી હોતું. સંજોગો જ મિત્ર કે દુશ્મન બનાવે છે. સ્વાર્થ અને લાલચથી જ દોસ્તી કે દુશ્મની ઉદ્ભવે છે. સમયાંતરે દોસ્તી દુશ્મનીમાં પરિણમી શકે છે, તો દુશ્મન ક્યારેક દોસ્ત પણ બની શકે છે. આ કારણોથી મિત્રો અને દુશ્મનોએ નજીકથી ઓળખીને સમજવા જોઈએ. દરેક જણે એક કે બીજી રીતે કંઈક મેળવવાની ઈચ્છા જ રાખતા હોય છે. કોઈ કારણ વગર બીજા સાથે સારા સંબંધ નથી રાખતું. કોઈ એક જણ એની સત્તાને લીધે મિત્ર બને છે, તો કોઈ બીજા એના મીઠા શબ્દોથી મિત્ર બને છે. ત્રીજો કોઈ એની ધાર્મિક માન્યતાઓથી મિત્ર બને છે. મને તારો ખોરાક બનાવવા સિવાય તને તારો મારો કોઈ ઉપયોગ નથી. હું તારો ખોરાક છું, તું ભક્ષક છો. હું નબળો છું અને તું બળવાન છો. જ્યારે આપણે સમાન ન હોઈએ ત્યારે આપણી વચ્ચે દોસ્તી ન થઈ શકે. અરે, હું અને દૂરથી આવતો જોઉં તો પણ ચેતી જતો હોઉં છું. બુદ્ધિશાળીઓ એવો મત ધરાવે છે કે સત્તા અને તાકાત ધરાવનારને નજીકમાં રહેઠાણ ન રાખવું જોઈએ. જે કોઈ મિત્ર આંધળો વિશ્વાસ રાખે છે કે દુશ્મનનો હંમેશા અવિશ્વાસ કરે છે તે પોતાની મુશ્કેલીમાં મૂકે છે. શિકારીથી ડરી ગયેલો લોમાસા તે ઝાડ છોડીને ઝડપથી દૂર ભાગી ગયો, જ્યારે શાણો ઉંદર પલિત આ વાર્તાલાપ કરીને બીજા દરમાં રહેવા જતો રહ્યો. Thank you, thank you so much.